આજે આપણે નાની વાતમાં ગોપેન્દ્રલાલજીનું વચનામૃત બીજું જોયું હતું ગઈકાલે, જેમાં આપણને ઠાકોરજી એમ આજ્ઞા આપે છે કે ભગવદીનું કારણ રાખીને આગળ વધી શકાય. ઠાકોરજી સુધી પહોંચાડવા માટે ભગવદીઓ જ આપણને પહોંચાડી શકે. અગર દોષ પણ થયા છે તો પણ ભગવદીઓ નિવારણ કરી શકે. તો હવે વચનામૃત આપણે પાંચમું જોઈએ કે આગળ એવો પ્રશ્ન આવે છે, હરબાઈબા પ્રશ્ન કરે છે ઠાકોરજીને કે ભગવદીના સ્વરૂપની પહેચાન કેવી રીતે કરવી. હવે આપણે આ ઠાકોરજીનું બીજું વચનામૃતનું આચરણ કરવું હોય કે ભગવદીની પહેચાન કેવી રીતે થાય, તો એના વિશે આપણને આગળ ઠાકોરજી સમજાવે છે કે ભગવદી સ્વરૂપની પહેચાન બહુ કઠિન છે, અગ્નિવત છે. અગ્નિનો કોઈ પરસ કરે તેને ખબર હોય જે કેવો દાહ ઉપજાવે છે, અને કોઈ પ્રેમનું મૂલ ના કરી શકે કે ના આપી શકે, એ તો અનુભવથી પહેચાન થાય. પણ સૌથી છેલ્લા ફકરામાં આપણને ઠાકોરજી એ સમજાવે છે કે કેવી રીતે પહેચાન થાય, આના લક્ષણ શું હોય ભગવદીના. તો આપણને એમ સમજાવે છે કે જો કોઈ ભજન સ્મરણ કરીને સંસાર પાર કરવાની ઈચ્છા કરે એ તો ઠીક, એવા વ્યક્તિને ઠાકોરજીએ ઠીક કીધા છે, ભગવતી નથી કીધા કે જે પોતે ભજન સ્મરણ કરતા હોય. બીજા કોઈ સાધન કરીને ફલની ઈચ્છા રાખે તે તો અમને અપ્રિય છે એમ કે છે, કે જે સાધન કરીને સાધન બનાવી દે એવું, એટલે કે આટલું કરીશ તો આટલું થશે એવું કોઈ વિચારીને ભક્તિ કરે ને એને સાધન અને ફલની ઈચ્છા રાખે ને એવા ઠાકોરજીને અપ્રિય છે એમ કે છે. હવે ત્રીજા જે ભગવતીની વાત કરે છે એ હવે આ ત્રીજા આવે છે કે તે તો અમારા ગુણગાન તો કરે અને બીજાને પણ ગુણગાન કરવામાં ઉદ્યમ કરે, અમારી લીલા કથા વાર્તાનો અનુભવ સર્વને ભૂતલમાં કરાવે. એટલે કે અમારી જે લીલા છે, અમારી કથા વાર્તા છે એ બધાને કરાવે, બધાને સંભળાવે, બધાને અનુભવ કરાવે. તે તો અમારા પ્રાણથી પણ અધિક પ્રિય છે. ઠાકોરજીએ કેટલી પરાકાષ્ઠા સુધી કહી દીધું કે એવા ભગવતી તો અમારા પ્રાણથી પણ પ્રિય છે. અમારી લીલા કથા વાર્તાનો અનુભવ કરાવે, જે અમારી સ્વરૂપ નિષ્ઠા કરાવે, ભગવત ધર્મને વધારે, ભગવત સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠા ભૂતલમાં સર્વને કરાવે, અમારા લીલા ચરિત્રનું વર્ણન કરીને ભૂતલમાં રહે. એટલે ભૂતલમાં તો રહે પણ અમારા લીલા ચરિત્રનું જ વર્ણન કરે બધી જગ્યાએ, ઠાકોરજીનો યશ વધારે એમ ઠાકોરજી અહીંયા આપણને કહે છે. તે જીવ મહાન ભગવદી છે, સર્વ ઠેકાણે અમારા ગુણગાન લીલા ચરિત્રનું વર્ણન કરીને ભૂતલમાં રહે.
જે એના ઉપર અમારી કૃપા દ્રષ્ટિ છે, પૂર્ણ કૃપા છે, તેની સુદ્રષ્ટિથી, એટલે કે એવા ભગવતીની સુદ્રષ્ટિથી સર્વ મનોરથ અવશ્ય જીવનો પૂર્ણ થાય છે. એટલે કે એવા ભગવતીની સુદ્રષ્ટિ પડીને ત્યારે જ જીવનો મનોરથ પૂરો થઈ ગયો એમ કે છે ઠાકોરજી. એ ભગવતીમાં પોતાનું પ્રમેય બળ, પ્રતાપ બળ રાખ્યું છે, એટલા માટે કે છે કે એની સુદ્રષ્ટિ પડે ને તોય જીવનું કામ પૂરું થઈ જાય એમ કે છે, પૂર્ણ થઈ જાય, તેમાં સંદેહ નથી. તેવા ભગવતીની અમો કેટલી પ્રશંસા મુખથી કહીએ, એવા ભગવતીની નિંદા અને અપરાધ જે કરે છે તેનું તો નરકમાં પણ સ્થાન નથી. આ ઠાકોરજી બોલે છે, આપણને ઠાકોરજી આજ્ઞા કરે છે, ઠાકોરજી ચેતવે છે કે જો આવું કોઈ વ્યક્તિનું આચરણ હોય તો એ ભગવતી જાણવા અને એવા ભગવતીની નિંદા ન કરવી, નહીં તો નરકમાં પણ સ્થાન નહીં મળે અને જન્મ જન્માંતરના કષ્ટને પામે છે. તેનો યશ, લક્ષ્મી, ઐશ્વર્ય સર્વ પ્રકાર તેના અપરાધથી નષ્ટ થઈ જાય છે. તેથી એવા ભગવતીની કાનીથી સર્વ કાર્ય કરવું. હવે ઠાકોરજી એમ કે છે આ ન કરવું તો સમજાવે છે, પણ શું કરવું એ સમજાવે છે કે એવા ભગવતીની કાની રાખવી બધું કાર્ય કરવું. એટલે કે કોઈ એવા ભગવતીનું કારણ રાખો જેના દ્વારા આગળ આગળ તમે એમને પૂછી પૂછીને કરો ને તો સર્વ કાર્ય સિદ્ધ થશે, ચાહે લૌકિક કે ચાહે અલૌકિક. પણ અપરાધ થાય એમ ન કરવું. તેની પ્રસન્નતાપૂર્વક સુખનું મૂળ છે. તો હરિ એટલે કે હરબાઈબા, તું તો અમારી કૃપાપાત્ર અધિકારી છે, અધિકથી અધિક પ્રિય છે. સર્વશાસ્ત્રનો મત પણ એવો જ છે. ઠાકોરજી આ હરબાઈબાને જવાબ આપે છે, એટલે કે આપણને હરબાઈબા આપણા વતી પૂછી રહ્યા છે અને આપણને જ ઠાકોરજી જવાબ આપી રહ્યા છે કે આમ કરજો ને આમ ન કરશો. આ પાંચમું વચનામૃતનો આપણે કોશિશ કરશું કે આચરણ કરવાની કોશિશ કરશું. અને અત્યારે ભૂતલમાં પણ જો તમને આવા આચરણવાળા કોઈ પણ ભગવતી લાગે તો એમનું કારણ રાખી અને અલૌકિકમાં આગળ વધજો. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.